પાદરીયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરીયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ.
તમે જેને પહેલા સાંભળ્યા એ છે ખોડલધામના પ્રથમ મહિલા ટ્રસ્ટી અને સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ શર્મિલા બાંભણિયા. હવે અહીંયા એ સવાલ થાય છે કે જો સંજય પાદરિયા નરેશ પટેલને સમર્પિત છે અને એ નરેશ પટેલ કહે એટલું જ કરે એવા માણસ છે, તો શું ખરેખર નરેશ પટેલના કહેવાથી જયંતિ સરધારા પર હુમલો થયો હશે કે પછી કોઈ અંગત કારણો પણ આમાં જવાબદાર હશે? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજકોટ મનપાના પૂર્વ કોર્પોરેટર અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર જુનાગઢના પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કરતા ચકચાર મચી છે. હુમલામાં ઘાયલ થયેલા જયંતિ સરધારાએ ખોડલધામના ચેરમેન નરેશ પટેલના ઇશારે હુમલો કરાયા હોવાનો આક્ષેપ કરતા મામલો વધુ ગરમાયો છે. તો બીજી તરફ ઘટના બન્યા બાદ હવે ખોડલધામ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે અને કહેવાયું છે કે આવી બાબતમાં નરેશ પટેલનું નામ લેવું વ્યાજબી નથી. આ સમગ્ર મામલે એક તરફ સામસામા આક્ષેપો થઈ રહ્યા છે, તો બીજી તરફ જયંતિ સરધારા પર હુમલો કરનાર પીઆઈ સંજય પાદરિયા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. Gujarat પોલીસ માટે આ વધુ એક કલંકિત ઘટના છે. જુનાગઢ SRP region PI Sanjay Padariya સામે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી. ગઈકાલે રાત્રિના સમયે કણકોટ મવડી રોડ પર એક પ્રસંગમાં પાર્ટી પ્લોટ બહાર જ પીઆઈ પાદરિયાએ સરદારધામના ઉપપ્રમુખ અને રાજકોટના પૂર્વ કોર્પોરેટર જયંતિ સરધારાને હું નરેશભાઈ પટેલની સક્રિય ટીમમાં છું, તું સરદારધામમાં ઉપપ્રમુખ બનીને ગદ્દારી કરે છે, હવે તને અહીંથી જીવતો જવા દેવો નથી કહી પિસ્તોલ જેવું હથિયાર માથામાં મારી હોવાનો એફઆઈઆરમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જયંતિ સરધારા પર હુમલાની ઘટના મામલે ખોડલધામ ટ્રસ્ટના પ્રવક્તા hasmukh lunagariya એ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે કોઈ જ વિવાદ નથી. વધુમાં તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદનીય અને કમનસીબ ઘટના છે. આવું સમાજમાં તો ઠીક, સમાજ સિવાય પણ આવું ક્યારેય બનવું ના જોઈએ. અને આ બાબત અમારા ચેરમેન આદરણીય નરેશભાઈ હાલ ફોરેનમાં છે. આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાંઈ બન્યું છે એ કમનસીબ છે, આવું ક્યારેય બનવું ના જોઈએ. અને
સીધા જ આક્ષેપ નરેશભાઈ ઉપર કરવામાં આવ્યા છે, શું કહેશો?
જી, નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે, પણ એ જયંતિભાઈનો અંગત મામલો છે.
જયંતિભાઈ સરદાર.
જ્યારે નરેશભાઈ ક્યારેય કોઈનું અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં નરેશભાઈ અને ખોડલધામ સાથે હોય અને એમના કહેવાથી થયું હોય તો એ વાત તો યોગ્ય નથી. એ જયંતિભાઈનો અંગત મામલો છે. નરેશભાઈ ક્યારેય આવું વિચારી બી ના શકે, ક્યારેય કલ્પી બી ના શકે.
હસમુખભાઈ, ક્યાંક ને ક્યાંક આ મામલાને સરદારધામ અને ખોડલધામની વચ્ચે ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, આને આપ કઈ રીતે જુઓ છો?
જે અંકિતભાઈ, બંને મિત્રો પાદરીયા સાહેબ અને ભાઈ શ્રી જયંતિભાઈ સરદાર બંને સમાજના મિત્રો છે, બંને ખોડલધામના સ્વયંસેવકો છે, બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે. જયંતિભાઈ છે એ સરદારધામ સાથે પણ સંકળાયેલા છે. તો ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા સમાજની સંસ્થાઓ છે, સમાજના હિત, સમાજની ઉત્થાન માટેની એક્ટિવિટીઓ કરે છે. જ્યારે બંને મિત્રો ગઈકાલે કોઈ પ્રસંગોપાત એમને મળવાનું થયું, બંને વચ્ચે જે કાંઈ ચર્ચાઓ થઈ અને ચર્ચાના અંતે જ્યારે આ ઘટના બની, તો હું માનું છું કે એમનો અંગત મામલો હોય, એમનો વ્યક્તિગત કાંઈ બી હોય, એમાં સરદારધામ કે ખોડલધામને એમને વચ્ચે લાવી અને સંસ્થાઓને બદનામ કરવાનો ઈરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી. આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી કોઈ સંસ્થાને લાવવી ના જોઈએ.
નરેશભાઈ પણ ચિંતા વ્યક્ત કરી છે અને વિદેશથી પરત આવે ત્યારે મળવાના છે બંનેને, શું કહેશો?
જી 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 નરેશભાઈએ વિદેશ બેઠા બેઠા આ બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના કમનસીબ છે. જ્યારે બી હું ભારતમાં અને રાજકોટ આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કંઈ હશે એમાં કરવું ઘટશે એ કરીશું અને ભવિષ્યમાં ક્યારેય બી આ બાબત ના બને એનું આપણે 100% ચર્ચા કરીશું.
હસમુખભાઈ, એક મહત્વની બાબત કે કાલે જે જયંતિભાઈ ઉપર હુમલો થયો ત્યારે એને એવું નિવેદન આપ્યું હતું કે સંજય પાદરીએ નરેશભાઈ પટેલના કહેવાથી મારી ઉપર હુમલો કર્યો છે. શું કહેવું?
સાહેબ, એ જયંતિભાઈ કહે છે એમનું કંઈ પ્રૂફ તો હોઈ ના શકે. આજે કોઈ પણ વ્યક્તિ જ્યારે આક્ષેપ અને પ્રતિ આક્ષેપો થતો હોય ત્યારે પોતપોતાના બચાવ માટે આક્ષેપો કરતા હોય છે. નરેશભાઈ આવું કે એવું તમે કલ્પી શકો? ચલો હું તો ફોરગેટ મી, તમે આવું કલ્પી શકો? ભૂતકાળમાં ક્યારે આવું નરેશભાઈ કીધું છે? અરે સાહેબ, નરેશભાઈ કે ખોડલધામ સંસ્થા આવા હુમલા કરાવવામાં ક્યારેય આજ બી ના હોય, ગઈકાલે બી નથી અને ભવિષ્યમાં બી ના હોય. એટલે એ એમનો અંગત આક્ષેપ છે. સંસ્થાને આમાં ખોટું કઈ લેવા દેવા છે નહીં અને સંસ્થાને આમાં લાવવી બી ના જોઈએ.
હવે આખા મામલે ખોડલધામના પ્રથમ મહિલા ટ્રસ્ટી અને સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ શર્મિલા બાંભણિયાએ શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સરદારધામની સૌરાષ્ટ્ર ઝોનની મહિલા પ્રમુખ છું. મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે. હું એટલું કહેવા માંગુ છું કે સરદારધામ 5 લક્ષ્ય બિંદુઓ ઉપર કામ કરે છે. એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજની સામે સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ત્યાં 15મી ડિસેમ્બરે ભૂમિપૂજન કરવાના છે. એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય, હાલતું હોય.
હવે સરદારધામ ક્યારેય કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ હારે કાંઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કાંઈ હોતું નથી, એટલે એ વાત હું સ્વીકારતી નથી. હું એટલું જ કહેવા માગું છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં વેરઝેર રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે. તો મારે સરકારને એ અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય, સરકારમાં હોય તોય ભલે, સામાન્ય માણસ હોય તોય ભલે, કોઈ અધિકારી હોય તોય ભલે, કોઈ બિઝનેસમેન હોય તોય ભલે, જેનો વાંક હોય, જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ. એને સસ્પેન્ડ કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય. મારું આટલું કહેવાનું છે.
બેન, તમે ખોડલધામ સાથે પણ કામ કરી ચૂક્યા છો અને બેન 12 વર્ષથી પાદરીયા સાહેબ પણ સંસ્થા સાથે જોડાયેલા છે, એના વિશે આપ શું જાણો છો, શું કહેશો?
હા, મેં 12 વર્ષ ખોડલધામના સમાધાન પંચ કર્યું છે. હા હા, પાદરીયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરીયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને એ નરેશભાઈ કે એટલું કરે એવા માણસ.
આ હુમલામાં સર નરેશભાઈનું પણ
તો આ હુમલો થયો એ
એ હું ન કહી શકું, એ તમારે પાદરીયા સાહેબને પૂછવું પડે.
એટલે
શું લાગે, હુમલા પાછળનું કારણ શું હોઈ શકે તમારા?
હુમલા પાછળનું કારણ ઘણી વખત છે ને લોકો અલગ અલગ ટ્રસ્ટ, અલગ અલગ ટ્રસ્ટના લોકો ઉત્સાહમાં આવી જતા હોય, એના હિસાબે એમ થતું હોય. જયંતિભાઈએ જેમ કીધું એમ કે હું ત્યાં જમવા ગયો તો મને એમ કીધું કે તું સરદારધામનો ઉપપ્રમુખ કેમ બન્યો? હવે ભાઈ મારે ક્યાં બનવું ક્યાં ન બનવું મારી અંગત વાત છે ને, મને કોઈ હા પાડવા વાળું ના પાડવા વાળું કોણ? એવું જયંતિભાઈએ કીધું હોય કદાચ ને એમાં ઉશ્કેરણી થઈ હોય.
બેન, સરદારધામ જે રીતે આગળ વધી રહ્યું છે, કદાચ
એક જ સમાજમાં
આ જો ખોડલધામ કામ કરતું હોય, ઉમિયાધામ કામ કરતું હોય, સરદારધામ પોતાના 5 લક્ષ્ય બિંદુ ઉપર કામ કરે અને એ લક્ષ્ય બિંદુ ઉપર પોઝિટિવલી કામ કરે છે, તેના ભાગરૂપે એણે અમદાવાદમાં ભવન બનાવ્યા, વડોદરામાં બનાવ્યા, સુરતમાં ભૂમિપૂજન કર્યું, મહેસાણામાં કર્યું ને હવે રાજકોટમાં થવા જઈ રહ્યું છે.
એવું લાગે છે કે ખોડલધામને ન શું 5 લક્ષ્ય શું?
5 લક્ષ્ય બિંદુ આ છે કે 10,000 પાટીદાર વિદ્યાર્થીઓ રહી શકે એવા ભવનો બનાવવા, 10,000 ઉચ્ચ કક્ષાના ઉદ્યોગપતિઓ બને એવી રીતની કામગીરી કરવી, 10,000 વિદ્યાર્થીઓ સરકારમાં જાય એના માટે જીપીએસસી યુપીએસસી સેન્ટરો બનાવવા અને 1 લાખ લોકો નું પોઝિટિવ સંગઠન થાય ભાઈઓ બહેનોનું, એના માટે કામ કરવું, આ એના લક્ષ્ય બિંદુ હશે.
બેન, બંને સંસ્થાઓનું ક્યાંક વર્ચસ્વની લડાઈ લાગે છે?
ના ના, મને એવું નથી લાગતું.
દબાવવાનો પ્રયાસ
ના ના,
ખોડલધામમાં હવે સમાજના
કરવામાં આવે
દબાવવાના પ્રયત્નમાં એવું હોય કે આ મને તે હુમલો થયો ત્યાં હું ગઈ હતી તો અમુક ટ્રસ્ટીઓ વાતું કરતા હતા કઈ અમને નરેશભાઈનો ફોન આવ્યો હતો કે તમે આ ટ્રસ્ટમાં કેમ જોડાણા, અથવા એના નરેશભાઈના કોઈ ભાઈબંધોના ફોન આવ્યા કે તમે કેમ સરદારધામમાં ટ્રસ્ટીઓ બન્યા.
સરદારધામ.
હવે આવી વાતો થતી હતી, મેં સાંભળી હતી કાલે.
ખોડલધામમાં હવે સમાજના કામ કરતા
રાજનીતિ વધુ થઈ રહી એવું લાગે છે?
ના ના, હું એના વિશે કઈ ટિપ્પણી ન કરી શકું.
હવે અહીંયા એ સવાલ થાય છે કે જો સંજય પાદરીયા નરેશભાઈને સમર્પિત છે અને નરેશભાઈ કહે છે એટલું જ કરે એવા માણસ છે, તો શું ખરેખર નરેશ પટેલના કહેવાથી આ હુમલો થયો હશે કે પછી કોઈ અંગત કારણો પણ આમાં જવાબદાર હશે? સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ આપણે જોયા છે, તેમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે જયંતિ સરધારાની PI પાદરીયા અગાઉથી રાહ જુએ છે અને તેમના આવતાની સાથે જ તેમની વચ્ચે કંઈક બોલાચાલી થાય છે અને પછી હુમલો કરવામાં આવે છે. જો કે આ મામલે હજુ સુધી પીઆઈ પાદરિયાની ધરપકડ પણ કરવામાં નથી આવી. હવે જ્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ચૂકી છે, હવે એક પછી એક નિવેદન પણ સામે આવશે, એટલે હવે સ્પષ્ટ એ થશે કે આમાં વાંક કોનો છે, કઈ રીતે હુમલો કરવામાં આવ્યો છે, શું આની પાછળનું કોઈ અંગત કારણ જવાબદાર છે કે પછી ખરેખર નરેશ પટેલના કહેવાથી આ હુમલો થયો છે, એ બધું હવે સમય આવે જ આપણને ખબર પડશે. અમારા અહેવાલ વિશે અને જે રીતે આ હુમલાની ઘટના સામે આવી છે તેમને લઈને આપનું શું કહેવું છે કે સરદારધામ અને ખોડલધામ વચ્ચે કોઈ વિવાદ છે કે નહીં, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.